વિદ્યાર્થી મિત્રો, હું છું વીરસિંહ રાઠવા અને તમારા માટે ખુશખબરીના સમાચાર આવ્યા છે કે ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે પરીક્ષાની ડેટ ફિક્સ થઈ ગઈ છે. તો ગુજરાત અને માધ્યમિક અને ઉચ્ચતર શિક્ષણ માધ્યમિક બોર્ડ દ્વારા ગાંધીનગર દ્વારા બહાર પાડવામાં આવેલ છે, જેમાં ધોરણ દસ પ્રથમ અને ધોરણ બારના વિજ્ઞાન પ્રવાહ તથા સામાન્ય પ્રવાહ, ઉચ્ચ ઉચ્ચતર બુનિયાદી પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ, સંસ્કૃત માધ્યમ ઉમેદવારોની ફેબ્રુઆરી બે હજાર માર્ચ બે હજાર છવ્વીસ લેવાનાર મુખ્ય પરીક્ષા તારીખ છવ્વીસ બે બે હજાર છવ્વીસથી સોળ ત્રણ બે હજાર છવ્વીસના દરમિયાન યોજનાર છે. આ વેબસાઇટ પરથી તમને માહિતી મળી જશે. W W dot G S E B dot ORG ઉપરથી મૂકવામાં આવેલ છે. તમામ મિત્રોએ આ વેબસાઇટ ખોલીને જોઈ લેવાની અને તમારે અત્યારે હાલમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થી જે તૈયારી કરતા હોય, જે હાલમાં સ્ટુડન્ટ વિદ્યાર્થી છે, એમના માટે ખાસ મહેનત કરજો. જય હિન્દ, જય ભારત.